ભીમ એકાદશી એટલે કે નિર્જળા એકાદશી. ભીમ એકાદશી પૌરાણિક ગ્રંથો મુજબ જેઠ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિને માનવામાં આવે છે. આ એકાદશીનું વિશેષ મહત્ત્વ છે, કારણ કે એ બધા એકાદશીઓમાં શ્રેષ્ઠ છે. જેઓ વર્ષભરમાં કોઈ પણ કારણસર બાકીની એકાદશી રાખી શકતા નથી, તેમને માટે નિર્જળા એકાદશી એ અવસર છે કે એક દિવસનું ઉગ્ર વ્રત રાખી આખા વર્ષની એકાદશીઓનું ફળ મેળવી શકાય. આ વ્રત ખાસ કરીને મહાભારતના પાત્ર ભીમના નામ પરથી ઓળખાય છે, એટલે તેનું નામ ભીમ એકાદશી છે. એ માટેની પૌરાણિક કથા આ પ્રમાણે છે. પરંતુ તે પહેલાં જો તમે ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. પાંડવો વનવાસકાળ દરમિયાન મહર્ષિ વ્યાસજી પાસે નિવાસ કરતા હતા, ત્યારે મહર્ષિએ પાંડવોને એકાદશીનું મહાત્મય જણાવ્યું અને કહ્યું કે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે જેમને એકાદશીનું વ્રત કરે છે. યુધિષ્ઠિર, અર્જુન, નકુલ અને સહદેવ સૌ વિષ્ણુ ભક્ત હતા અને નિયમપૂર્વક એકાદશીનું વ્રત રાખતા. પણ ભીમસેનને ખાવાનું ખૂબ ગમતું હતું અને તેઓ ભૂખે રહી શકતા ન હતા. તેથી ભીમે મહર્ષિ વ્યાસજી પાસે કહ્યું, મને ભૂખ સહન થતી નથી, તો શું હું પણ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી શકું? ત્યારે મહર્ષિ વ્યાસે કહ્યું કે જો તું આખું વર્ષ એકાદશીનું વ્રત નહીં રાખી શકે તો તું જેઠ શુક્લ એકાદશી નિર્જળા એકાદશીનું એકમાત્ર વ્રત રાખજે, પણ તેનું નિમિત્ત એ છે કે તું આખો દિવસ જળ પણ ન પીવે, એટલે કે તું નિર્જળા રહેશે. ભીમે આ ઉગ્ર વ્રત કર્યું. તેઓ આખો દિવસ ન ખાધું, ન પાણી પીધું અને રાત્રે ભગવાન વિષ્ણુના ભજનમાં જાગરણ કર્યું. તેઓએ શ્રદ્ધાથી ઉપવાસ રાખ્યો. પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ ભીમને આશીર્વાદ આપ્યો કે આ વ્રત એકાદશીનું ફળ આપશે, સાથે આખા વર્ષના બાકીના એકાદશી વ્રતોનું પણ સમાન ફળ તને મળશે. તેથી આ એકાદશીનો અર્થ ભીમ એકાદશી થયો. ભીમ એકાદશીનું સૌથી મોટું મહત્ત્વ એ છે કે આ એક દિવસનું વ્રત કરવાથી વર્ષની બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. વ્રત કરતા પાપમુક્ત થાય છે અને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મેળવવાનું સાધન બને છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા તુલસીની પૂજા કરવી, જાગરણ કરવું અને કથા ભજન કરવું અનિવાર્ય માનવામાં આવે છે. આ વ્રત કઠિન છે, કારણ કે તે દિવસ પર પાણી પણ લેવાતું નથી, તેથી તેને નિર્જળા કહે છે. પણ તેની સિદ્ધિ અત્યંત મહાન છે. જે આ વ્રત શ્રદ્ધાથી કરે છે તેને એકાદશીનું વ્રતનું 24 ગણું પુણ્ય મળે છે.
પૂજકને યમદંડથી મુક્તિ મળે છે. ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને તેને પોતાના વૈકુંઠ ધામમાં સ્થાન આપે છે. ભક્તના ભૂતકાળના પાપો નાશ પામે છે અને ભવિષ્ય સુધરે છે. જરૂરિયાત હોય તો ભગવાન ખાસ કરુણા બતાવે છે અને ભક્તના તમામ દુઃખો હરાવે છે. ભીમ એકાદશી એ શ્રદ્ધા, ભક્તિ અને આત્મસંયમનો ઉત્તમ ઉપાસના કાળ છે. જે ભક્ત આ વ્રત શ્રદ્ધાથી રાખે છે તે આખા વર્ષની અદ્ધ પૂજાઓનું ફળ એક દિવસમાં મેળવી શકે છે. આથી ભીમ એકાદશી ફક્ત એક તિથિ નથી, તે એક આધ્યાત્મિક અવસર છે જેને જીવનમાં ઓછામાં ઓછું એક વખત જરૂર અપનાવવું જોઈએ. તો મિત્રો, આ રીતે એકાદશીનું નામ ભીમ એકાદશી પડ્યું. મિત્રો, આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. સાથે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.